માંગણીઓ લઈને નીકળ્યા છીએ એમાં પરિણામ નહીં મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રહે છે ચાહે ગોળી ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહી નું એક એક ટીપું રેડી દેવું પડે તો રાજુ કરપડા કોઈને સમજાય કે ન સમજાય બીજા લોકો ને પણ મારા પશુપાલકો ને સમજાય છે સીધી શેડ નું જેને દૂધ પીધું છે એવા હેમંતભાઈ ખવા સાથે જ અમારા મંચસ પર બિરાજમાન તમામ મહાનુભાવો જેવો આપ સમક્ષ મારી આગળના વક્તાઓ જેઓના પરિચય ખૂબ સારી રીતે આપ્યા છે વધારે સમય નથી તો વધારે કાંઈ અમે વિશેષ ચર્ચા નથી કરતો પરંતુ તમામ મિત્રોને એક વિનંતી કરીશ કે બહારની જગ્યામાં ખૂબ મોટી સંખ્યામાં જે પશુપાલકો સમર્થકો અને આજની ખેડૂત પશુપાલક મહાપંચાયતમાં ભાગ લેવા માટે જે મિત્રો પધાર્યા છે આ પશુપાલકોની લડાઈમાં આવેલા તમામ મિત્રોનું હું રાજુ કરતમસ્તક વંદન સાથે હૃદયથી સ્વાગત કરું છું સાથે બાર જે મિત્રો મોટી સંખ્યામાં ઊભા છે એને વિનંતી કરું છું પોતપોતાનું સ્થાન થોડી અગવડ પડશે પણ સાઈડમાં પોતપોતાની જગ્યા ગ્રહણ કરી લે ટૂંક સમયની અંદર આપણી લડાઈમાં સહભાગી થવા માટે પશુપાલકોની લડાઈમાં સહભાગી થવા માટે આપણા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક માન્ય અરવિંદ કેજરીવાલજી સરદાર ભગવંત માન સાહેબ ટૂંક સમયમાં ઉપસ્થિત થઈ રહ્યા છે ત્યારે આપ સૌને વિનંતી કરીશ થોડી અગવડતા પડશે પણ અહીંયા કાર્યક્રમ આપણો પોતાનો છે અગવડતા થોડીક પડશે પણ જે લોકોએ એ દંડા માર્યા છે એને હિસાબ કરવાનો છે અગવડતા થોડીક પડશે પણ પશુપાલકોના દૂધના એક એક ટીપાનો હિસાબ લેવા માટે ભેગા થયા અગવડતા ભોગવવાની તૈયારી રાખજો તમારા માટે લોહી દેવાની તૈયારી મંચસ પર બિરાજમાન એક એક વ્યક્તિની છે બીજી વાત કે છેલ્લા બે ચાર દિવસથી આમ તો ચૌદ તારીખે જ્યારે પશુપાલકો ગયા ભાવ ફેર લેવા માટે પોતાનો નફો લેવા માટે વિગતવાર અત્યાર સુધીમાં શું થયું આંકડાકીય માહિતી અહીંયા ઉપસ્થિત ગોપાલભાઈ ગઢવી આંકડાકીય માહિતીઓ પણ આપશે પણ ખાસ કરીને આપને એક વાત કહેવા માટે આવ્યો છું અહિયાં રહેલા મીડિયાના માધ્યમથી સાબર ડેરી સંચાલકો અને એનું રિમોટ લઈને બેઠેલા કમલમમાં બેઠેલા નેતાઓને કહેવા માટે આવ્યા છીએ કે અમારા પશુપાલકોએ તમારી પાસે શું માંગુ હતું અમારા પશુપાલકોની સંસ્થા છે સાબર ડેરી કોઈ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની પેઢી નથી સાબર ડેરી પશુપાલકોના બાપની માલિકીની સંસ્થા છે સાબર ડેરીનો હિસાબ અમે માંગવા ગયા અમે દૂધ ભર્યું છે લાખો લીટર દૂધ ભર્યું છે અમને જયારે નફાનો જે ભાવફેર મળવો જોઈએ આ ભાવ ફેર ન મળ્યો હિસાબ કરવા ગયા પશુપાલકો ખેડૂતો ગેસના ગુંગળામણ જે મૃત્યુ થયું છે આનો હિસાબ લેવા માટે આજે આપણે મળ્યા છીએ જ્યાં સુધી પરિણામ નહીં મળે ત્યાં સુધી લડી લેવાની તૈયારી છે બે હાથ ઉચ્ચા કરીને કહેજો પરિણામ ના મળે ત્યાં સુધી લડી લઈશું એક એક રૂપિયાનો હિસાબ માંગીશું આપણી પાંચ માંગણીઓ જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આપણી લડાઈ ચાલુ રહેશે આજે પણ ગઈકાલે પણ મને જાણવા મળ્યું છે ક્યાંક ને ક્યાંક સ્થાનિક ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ પશુપાલકોને સભાસદોને ધમકીઓ આપી સભામાં નહીં જાતા રેલીઓમાં નહીં જાતા નતર ખોટા કેસમાં ફસાવશું ગોપાલભાઈ આ વિસ્તારમાં પોલીસ પ્રશાસનનો જે દુરુપયોગ ભારતીય જનતા પાર્ટી કરી રહી છે મને ગઈ કાલે જાણવા મળ્યું જે લોકોએ દૂધના ટેન્કર ઢોળ્યા એના ફોટા આજ પણ એ લોકો રાખીને ફરે છે કે જો તમે સભામાં જશો તો તમારી પર ગુનો દાખલ કરશું મારી વાત સાચી હા કે ના અમે કહીએ છીએ કે બહુ ગુના દાખલ કરવાના શોખ ભાજપના નેતાઓને છે આજે પશુપાલકોના અવાજ દબાવવાનો પ્રયત્ન જે ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ સાબર ડેરીના સંચાલકોની સાથે મળીને કર્યા એ લોકોને કહેવા એવા છીએ કે પશુપાલકોનો અવાજ બનીને પરિણામ સુધી લડવાની તૈયારીથી અમે અહીંયા

અમારી લડાઈ ના શ્રી ગણેશ થાય છે અને પરિણામ સુધી અમારી લડાઈ ચાલુ રહે છે જે અહીંયા સાબર ડેરીમાં ભાવફેરની વાત શું તો આપણા પશુપાલકોને દર વર્ષે જે ભાવફેર મળતો એ ટકાવારીમાં મળતો ક્યારે અઢાર ટકા ચૂકવાનો પશુપાલકોની માંગણી હતી કે અમને પચીસ ટકા મળવો જોઈએ તો સોળ ટકા મળ્યો સત્તર ટકા મળ્યો આ ભૂતકાળની વાત છેલ્લા પાંચ વર્ષની કે પશુપાલકો ની માંગણી મુજબ ભાવ ફેર મળતો નહોતો પચીસ ટકા પશુપાલક માંગે બાવીસ ટકા પશુપાલક માંગે તો ભાવફેર મળતો તો પંદર ટકા સોળ ટકા સત્તર ટકા આ વખતે દુઃખ વાત એ છે કે ભાવફેર માંગણી મુજબ આપવાની જગ્યાએ કાયકનેન કાયક સાબર ડેરીના સંચાલકોએ ભાજપના તાયફા કરવામાં જે પૈસા ખર્ચી નાખ્યા અમારા નફાના પૈસા ભારતીય જનતા પાર્ટીના તાયફા કરવામાં જે ખર્ચવામાં આવ્યા છે આજ અમારો પશુપાલક હિસાબ માંગે છે અમને હિસાબ મળવો જોઈએ દુઃખ સાથે કહેવું પડે કે હિસાબ આપવાની જગ્યાએ પોલીસ પાસે દંડા ખવડાવવાનું કામ કોઈએ કર્યું હોય તો સાબર ડેરીના સંચાલકોએ કર્યું છે વિશેષમાં કઈ નથી કેવું પણ અહીંયા સાબર ડેરીના ચેરમેન જેનું નામ તો પણ દુઃખ સાથે બોલા નામ કામ કર્યું છે અહીંયાથી મેન્ડેડ પ્રથાઓ જે લાવવામાં આવી છેલ્લા અમુક વર્ષથી મેન્ડેડ પ્રથા લાવવામાં આવી સહકારી ક્ષેત્રમાં જે અમારા ખેડૂત પશુપાલકોની સહકારી સંસ્થાઓ છે એના પર ભારતીય જનતા પાર્ટીએ એ મેન્ડેટ પ્રથા લાવીને કબજો જમાયો છે એનાથી છુટકારો અપાવવા માટેની પણ લડાઈ આવનાર દિવસોમાં લડાશે અહીંયાથી એ પણ કહીએ છીએ ઈડી અને સીબીઆઈના જે કર્મચારીઓ છે ક્યાંક ને ક્યાંક એ લોકોને જો રેડ પાડવાનું ઠેકાણું ન મળતું હોય તો અમે કહીએ છીએ કે અહીના ચેરમેનના પુત્ર વધુ નામે ભરૂચમાં ફેક્ટરીઓ હાલે છે એક રેડ ન્યા પણ પાડજો અહીંયા જે પાર્કરનો ધંધા કરવા આવ્યા હતા આજે મર્સિડીસમાં કેમ ફરે છે એનો પર સવાલ પૂછવા આવ્યા છીએ અહીંયા છેલ્લી વાત મારી એ કરીશ કે વહેલી પરોઢે ઉઠે ઘડિયાળના ટકોરે ચાર આપણી બહેનોની વાત છે જે પશુપાલનના વ્યવસાય સાથે જોડાયેલા છે આ લોકો સારી રીતે સમજી શકશે કે વહેલી પરોઢે ઊઠે અમારી વહેલી પરોઢે બહેનો ઊઠે ચાર દૂધ છીનવી જાય મળે તો બોનસ ની રાહ જોવાય ભાવ ના મળે તો બોનસ ની રાહ જોવાય પણ આ પશુપાલકો ની કમાણી પેલા નેતાઓ તાણી જાય એનાથી આગળ કહીએ તો સામળે શામળે સાબરની તિજોરી કરી સાફ સામણે સાબરની તિજોરી કરી સાફ બાબુએ તો બારદાન ભરીને બનાવ્યો માલ બાબુએ બારદાન ભરીને બનાવ્યો માલ આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મન આ કૌરવની સભામાં ભાજપના નેતા બેઠા મૌન મેન્ડેટ આપનારા હિસાબ તો આપો અમારી મલાઈ ખાઈ ગયા કોણ આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું અને આગામી લડાઈમાં જ્યાં જ્યાં પણ હાકલ તમે કરશો ત્યાં આમ આદમી પાર્ટીનું નેતૃત્વ તમારી સાથે છે અને જે માંગણીઓ લઈને એમાં પરિણામ મળે ત્યાં સુધી લડાઈ ચાલુ રહેશે ચાહે ગોળી ખાવી પડે ચાહે દંડા ખાવા પડે ચાહે જેલમાં જવું પડે ચાહે લોહીનું એક એક ટીપુ રેડી દેવું પડે તો રાજુ કરપડા આમ આદમી પાર્ટી કર ખાતરી આપવા માટે આવ્યો છે આપ સૌનો ખૂબ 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 હૃદયથી આભાર